ખાવાનું.
<laughs> ये दस रुपये वाला कितने का आता है जी? કાળો લાયે કે ધોળો લાયે, પણ ઘોડો જ લાયે.
અત્યારે અમે હા ગોળો જ લાવીએ. હા લેને, સાચું બોલ ને.
તારા તારા કામ નહીં મારા કલેજા.
અલા અલા, સાચું લા લેવાનું છે.
અરે જાણે તું યાર.
અરે એ ધંધો કરો બેઠો, કેમ કરો બેઠો? જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. અને આજે અમે લોકો જઈ રહ્યા છે હાલોલ. તો હાલોલ શું કરવા જઈ રહ્યા છે એ તો મને નહીં ખબર, કેમ કે આપણા વિજય સાહેબનો ફોન આવ્યો, એ કે જવાનું છે હાલોલ, તો તું મને લેવા આવે એવી રીતે. તો મેં અત્યારે નીકળ્યો છું વિજય સાહેબના ઘરે જવા માટે અને રસ્તામાં જ છું, એકલો જ છું. અને ઘરે જવું, સાહેબને લઈએ એટલે કે બેહાડીએ, પછી જશું હાલોલ જવા તરફ. તો મળીએ એમના ઘરે. વિજયને આપણે લઈ લીધો છે અને અમે લોકો નીકળી ગયા છે હાલોલ જવા તરફ અને રસ્તામાં જ છે.
હા, બધી હા બધી યુટ્યુબ આપણે તો યુટ્યુબ હવે બંધ છે, કેમ કે મોબાઈલના લોચા છે થોડા.
હા બોલો સાહેબ.
મોબાઈલ લેવાય પછી આપણે બ્લોગિંગ ચાલુ કરીશું, પણ પબ્લિક આપણી યુટ્યુબ ફેમિલી જે તમારી છે, આપણી છે, બધાની એક જ છે. એટલે કહી દઉં કે અમે કરવા જઈ રહ્યા છે ધમાકો. અમે શું કરી રહ્યા છે, કશું કર્યા છે તો બન્યા રહેજો, તમને કંઈક ને કંઈક હિન્ટ મળી જશે તમને આ વ્લોગમાં અને આગળ તમને મળશે. પણ હા,
હજુ હજુ મને નહીં ખબર, જોઈએ હજુ કે છે કે તું તઈ ચાલ, તઈ ખબર પડશે એવું.
લાગે તને મરચા.
રંગ રલિયા મના રહા હૈ.
ભાઈ
હા ધ્યાન દો. હા, વિરાસત બનાવી ભાઈ.
ડિમ્પલ જેવું શોટ આવશે.
કેવું ये भी दिखा देते हैं, हम करते हैं। ये देखो, आज का बहुत इंटरेस्टिंग होने वाला है गाइस। તો ગાઈસ અમે આવી ગયા છે હાલોલ અને આ છે કંજરી રોડ અને અહીં આપણને ભેગાઈ ગયા છે સહદેવભાઈ. ભેગાઈ નહીં ગયા, અમે એમને લેવા જ આવ્યા છે. હા, જે વીઆઈ કંપનીમાં કામ કરે છે, મતલબ સિમ કાર્ડ બીમ કાર્ડ બધું કાઢે છે.
વોડાફોન આઈડિયા અને વોડાફોનમાં કામ કરે છે હાલોલમાં કંજરી
હા
કોઈ બી સિમ કાર્ડ જોઈએ, આપણો કોન્ટેક્ટ કરો હાલોલમાં.
ચોકડી.
હો, કંજરી ચોકડી પર.
કંજરી કંજરી ખોપડીની ચોકડી.
કોઈની ચોકડી?
હા, કંજરી ચોકડી, રિક્ષા રિક્ષા સ્ટેશન હાલોલ.
હા, રિક્ષા સ્ટેન્ડ, હા, કંજરી ચોકડી પર. અને અહીંથી જશું એ તો અભી સસ્પેન્સ રિવીલ થશે થોડા ટાઈમની અંદર. ગાઈસ, સહદેવ અને આપણા વિજય એ ગયા છે શોરૂમ પર અને મેં અત્યારે ઊભો છું હાલ બસ ડેપોની અંદર. અને આવે છે અહીંયા આપણો જપો. જપા જોડે ગાડી નથી એટલે જપાને લેવા આવવું પડ્યું છે. આ છે હાલોલનો ડેપો આ સાઈડ અને આ મેન ચોકડી. જપો આ સાઈડથી આવશે કે આ સાઈડથી આવશે કઈ ખબર નથી. જપો શું કેવું છે જપા?
તો મિત્રો, તમારો ભાઈ ધર્મેશ હાલોલમાં બહુ સમય પછી ધર્મેશભાઈ દેખાયા પાહા મળી આવો.
હાલોલ મેં આવે છે બહુ દાડે હે, એટલે એવો હોય. હા તો જી હા, લે પકડ મોબાઈલ.
હેલો મિત્રો, તો આ મારો મિત્ર છે ધર્મેશ. આવો આપણે શોરૂમ પર જઈએ ને, શોરૂમ પર મિત્ર જઈએ.
હા, પણ પહેલા એક બીજું કામ છે તે પતાવી દઈએ. લાઈક ચાલ. તો ગાઈસ, ફાઇનલી આપણી ગાડીનું બુકિંગ થઈ ગયું છે. એટલે આપણી એટલે કે આપણી નહીં પણ ગાડીનું બુકિંગ થઈ ગયું છે. અને તો ટૂંક જ સમયની અંદર કંઈક મોટું આવવાનું છે. અને બુકિંગ કઈ કરાયું ખબર? ગોધરાની અંદર. હા, તો તમે અંદાજો મારી લેજો. હાલે હાલે શોરૂમો તો ઘણા છે પણ જે અમારે જોતેલો એ મહિલાઓ મન છે ગોધરાની અંદર. અને અત્યારે આવ્યા છે મા મોગલધામ. આપણા વિજયભાઈ ને જપો જે હતા આપણી જોડે, સહદેવભાઈ પણ હતા પણ એમને ઉતારીને આવ્યા છે અહીં મા મોગલધામ. ગમતા કે એમને પેલું વીઆઈ કંપનીમાં જોબ કરે છે એટલે જોબની પ્રથા નિભાવવી પડે. કેવું સાહેબ?
અને અમારે એવું હતું કે અમે હાલોલ કરીને જ આવેલા, પણ અમારે પેલું શું કે શું કે ને પેલું શું કે મજબૂરી, મજબૂરીના કારણે અમારે ગોધરા જવું પડ્યું અને ગોધરા ગયા પછી કરીને પાછા અહીંયા આવ્યા છે, બરાબર.
હોને હા, મજબૂરી. હા, બુકિંગ થઈ ગયું છે અને બુકિંગની પરચી છે થેલાની અંદર, એ હવે રિવીલ ના થાય.
થઈ ગયું છે. હા,
હું લેવાનું છે તે તમે એ ટાઈમે આવી જશે બધું ડિટેલ્સ, બરાબર?
અને વેટિંગ બહુ બોલે છે.
એટલે હા, વેટિંગ આવેલું એક
વેટિંગ બહુ બોલે છે,
અને અમારા
મહિનાનું છે હજુ અમારા જ.
મહિનાનું વેટિંગ બોલે છે. ગાડી વાર લાગશે હજુ, જે આવશે પણ સારું જ આવશે.
હો હા, કંઈક મોટું આવવા જઈ રહ્યું છે.
આવશે આવશે.
તો અત્યારે અમે હા ઘોડો જ લાવીએ.
કાળો લાયે કે ધોળો લાયે, પણ ઘોડો જ લાયે.
હા,
કલર મેં નો કોમ્પ્રોમાઇઝ, બ્લેક કલર.
યસ, હા, જપાને બ્લેક કલર ગમે તો અત્યારે ચંપલ બંપલ કાઢી દઈએ. હમ અને આ છે મંદિર મા મોગલધામ.
અહીંયા અમે દેવાય ખવડાવેલા, ટૂંકા વસ્ત્ર પહેરીને અંદર કોઈ વસ્ત્ર,
અહીંયા અમે આયા હતા ટુ દિવાયત ખાવા આયા હતા. હું કે સાહેબ?
ટૂંકા વસ્ત્રો પહેરીને અંદર પ્રવેશ કરવો જોઈએ.
નહીં, હા બરાબર. દર્શન કરી લઈએ પણ ડિટેલ્સ આલ દઈએ પેલા. ચલો, આ છે રથ.
તે દિવસે તો રાત હતી એટલે બરાબર દેખાયું ના, અને મંદિરનો વિડીયો તો નહીં ઉતાર્યો કમતા કે પબ્લિક હતી. અને આજે મંદિરનો વિડીયો શૂટ લઈ લઈએ છે, દર્શન કરતા જઈને. એ બાજુ બીજા મંદિર છે અને જોઈ લો. તો હવે મેં હોય દર્શન કરી લઉં, આપણા સાહેબ બ્લોગિંગ કન્ટિન્યુ કરશે. લો સાહેબ,
કેવો લાગે મેં ગાઈસ, અમે દર્શન મેં તો દર્શન કરી દીધા છે. હવે જાય છે આપણા માઇકલ આર્યા અને જપોને એમ બેદના આગળ પતાવી દીધું, બરોબર. હા, યો યો
બધું પતાવી દીધું આપણું કામ. આવો યો બીજું બોલે મારી જાન, જમો બોલે મારી જાન.
અને છેલ્લે જપો બોલે મારે જાન, પણ બધું યો જ બોલ્યો, બરોબર. આ બાજુ જાય છે માઇકલ, દર્શન કરીને આવે છે અભી. હવે માઇકલને વ્લોગ આપીએ, બરોબર.
તો દર્શન થઈ ગયા. હવે
ગાડી બુક થઈ ગઈ છે અમારી
ગાડી બુક થઈ ગઈ એટલે માતાજીના આશીર્વાદ હો લઈ લેવ્યા, લઈ લીધા એમ. હા, હજુ main support system king of સરકાર.
અને તઈ લઈને આવતું તારા જ.
હા, તો એ વસ્તુ લઈને જ જશું, મતલબ ગાડી લઈને જ જશું. હા, જોઈ લેજો તે આવ નવા વ્લોગની અંદર આપણું બધું રિવીલ થશે જ, બરાબર. હાલોલની બજારમાં અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ, ઓટો મારીએ એમ. અને કઈ જઈએ તો આપણા સહદેવભાઈ કહેશે
હા, અમે જઈએ છીએ દાબેલી ખાવા.
હો
હાલોલની ફેમસ દાબેલી જુગનુ વાળા તઈ.
એવું.
હા,
હા, તો જઈએ.
એમાં એવું કે બજારમાં સોટો પડે કે નહીં પડે, પણ ઓટો
હા હા,
ઓટો
મારવાનો.
ઓટો મારો.
મારવાનો એમ.
તો ગાઈસ, આપણા લિરિક્સ બાય વિજય રાઠવા જબ હલા રૂક, ये काम की चीज है नहीं, ચાલુ છે.
હા, કયું નાખવાનું છે?
ખાટલા માટેલા ટાઇલ્સો બેહાડી નહીં આપણે ગિયર, એટલે હાલ જોતા
પણ એનો માપ તને શું ખબર યાદ છે?
મોટા લીજે ચાલશે.
અલા શું કરો લ્યા, આ શું કરો?
હે કિતને કા હે ये?
હા, કરીએ.
એ દસ રૂપિયા વાલા કિતને કા આતા હે જી?
<laughs> હે
અલા બ્લોગ બનાવે છે, કશું નહીં કરતા નહીં તને પેલું કરી
કેલામ થાય સાચું કે ને?
બોલ બોલ.
એકસો વીસ રૂપિયા આવ્યો ભાવ.
અલા લેવાનું છે, ઇજ્જતથી બોલ ને તું. શું કહે હે?
હા તો લઈ જા, લઈ જા.
તું તો એકસો વીસ રૂપિયા કેલા ના લેને, સાચું બોલ ને.
ના ના, તારે કામ નહીં લા, મારા કલેજા.
અલા અલા સાચું લા લેવાનું છે.
અરે જાણે તું યાર.
અરે એ ધંધો કરો બેઠો, કેમ કરો બેઠો? ના કેલા યો તારા કામનું નહીં કે તું જા કે, પણ એ ધંધો કરો બેઠો, કરો બેઠો તા. ये कौन है ये लोग, कहाँ से आते हैं ये लोग? ક્યું સાહેબ? હે,
કઈ લે.
તો અહીંયા આવી જશે અમે. હવે ખાસું અમે દાબેલી, બરાબર? આ છે દાબેલી.
હા છે દાબેલી.
હા,
આ વડું, આ વડું
ક્યાં?
ની પાવ કહેવાય, પાવ.
હા, એ વડું.
કોણ કોણ ખાધી છે હાલોલની જુગનુ દાબેલી? કોમેન્ટ કરી નાખજો.
હો, હાલોલની પબ્લિક કોમેન્ટ ગાઈસ. અમે ટ્રાય કરીએ આજે તો ખાઈ લઈએ. દાબેલી ખાઈને નીકળી ગયા હતા અમે ઘરે જવા તરફ. એટલે ઘરે જશું પણ ટાઈમ આવશે તો રીલો શૂટ કરશું લોકેશન દેખીને, અને તીખું ખાધા પછી કંઈક મીઠું ખાવાનું. <laughs> તો ગાઈસ, કેમેરે મેં કેદ હો ચુકી હે. હા, આપણે ગુજરાતી કહેવાય ગોમડિયા, આ બધું ચાલ્યા કરે. કેવું સાહેબ, આજે?
હવે હમ
હા, એમ તો આ છે આઈસ્ક્રીમ. કે લાગે?
મીઠું ઓછું છે, મસાલો નહીં નાખ્યો.
હા, ચોકલેટ વાળી સિસ્ટમ હોય છે. અને આપણી આઈસ્ક્રીમ ખાઈ લઈએ. તો ગાઈસ, કપિલ ને એમ જોડે જ છે અમે, અને હાલોલથી આવતા રહ્યા ઘેર. ઘેર આવી અને ઊંઘવા જ પડ્યા છે. હા, કપિલ હું છે પાહો એવું નહીં હોય, પણ મારી જોડે કઈ હુવેલા તું ગોળ.
ઠંડી લાગે કલા.
હા, પણ એમ નહીં લા. હા, ચાલો તો સુઈ જઈએ કે આપણે. હા, તો આપણો આ વ્લોગ આપણે અહીંથી એન્ડ કરીએ. તો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય ચેનલ પર. તો મળશું આવા જ એક નવા વિડીયોની અંદર.